વડોદરા જિલ્લાના પોર પાસે આવેલ સમસાબાદ ગામ વિકાસમાં કામોમાં ઉચાપત થતા પોર વિસ્તારના રહેવાસી પટેલ હિતેશભાઈએ વડોદરાના તાલુકા પંચાયત ખાતે અરજી આપી હતી કે પાણીનો બોર બનાવવા માટે 75,000ની ઉચાપત કરવામાં આવી છે. અરજીનો જવાબ 10 દિવસની અંદર આપવાનો હોય છે, છતાંય 10 દિવસની ઉપર થઈ ગયા પણ હજુ સુધી કોઈ પણ અધિકારી દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. પૂર્વ તલાટી સમસાબાદ ઉર્મિલાબેન અને સરપંચ કિશન રાઠોડિયા તમામ લોકોની મિલીભગતથી આ સંડોવણી થયેલી છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારનો જવાબ તાલુકા પંચાયતમાંથી આવ્યો નથી. આવનારા દિવસોમાં જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરને ઉગ્ર લેખિત રજૂઆત કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું છે.
હું એક પોર ગામનો રહેવાસી છું. હિતેશભાઈ પટેલ મારું નામ છે. થોડા મહિના અગાઉ સમસાબાદ ગામ છે એમાં પોર નજીક, એમાં અમે આરટીઆઈ કરેલ. આરટીઆઈની અંદર 2021ની અંદર ઈશ્વરભાઈ ઠાકોર જે સરપંચ હતા અને એની હાજરીની એમને ચાલુ એમની અંદર પંચાયતમાં 4 બોર બનાવેલા, 2 બોર અને 2 હેડપંપ બનાવેલા. એક બોર 1,25,000નો સામાન્ય લોકોના સ્મશાનમાં થયેલો, એક બોર રામાપીરના સ્મશાનની અંદર રામાપીરના મંદિર પાસે થયેલો, 75,000નો હેડપંપ પરમાર લોકોના સ્મશાનમાં થયેલો અને 75,000નો હેડપંપ પરમાર લોકોના સ્મશાનમાં થયેલો. એ રીતે કુલ 4 લાખ રૂપિયાનું કામ હતું. એમાં કોન્ટ્રાક્ટર દ્વારા અને જે તલાટી છે, સરપંચ છે, તમામે તમામની મિલીભગતથી આ જે તે સમયે 2021માં જે ઈશ્વરભાઈ ઠાકોર સરપંચ હતા, સરકારના જીઆર મુજબ 1,25,000ના જ બોર થાય છે જિલ્લાની અંદર. પરંતુ 1,25,000ની જે તે સમયે જ્યારે ઈશ્વરભાઈ સરપંચ હતા, 3 બિલ ચૂકવાઈ ગયેલા, એક બિલ બાકી પડતું હતું. ત્યારબાદ સરપંચની ટર્મ બદલાતા કિશનભાઈ રાઠોડિયા સરપંચ તરીકે ફરજ નિભાવે છે અત્યારે. અને પૂર્વ જે તલાટી છે ઉર્મિલાબેન કરીને છે, ઉર્મિલાબેન તલાટી અને કોન્ટ્રાક્ટર દ્વારા 1,25,000ને મળવાપાત્ર બિલ બાકી હતો એના હતા, પણ આ લોકોએ ભેગા મળીને 2 લાખનું બોગસ એસ્ટિમેટ અને બિલ મૂકીને 75,000ની ઉચાપત કર્યાની ફરિયાદ મેં વડોદરા તાલુકા વિકાસ અધિકારીને 26/12 ફરિયાદ કરેલી છે. હજુ 26/12 મેં ફરિયાદ કરી છે, એટલે આજે 15 દિવસ પૂરા થાય છે, પણ તાલુકામાંથી મને કોઈ જવાબ મળ્યો નહીં. પણ તાલુકામાં જો જવાબ નહીં મળે તો હું જિલ્લા વિકાસ અધિકારીને આવનાર દિવસોમાં કલેક્ટરમાં પણ ઉગ્ર રજૂઆત હું કરવાનો છું. જ્યારે વડોદરા તાલુકાની અંદર ટ્રેક્ટર કૌભાંડની અંદર જો ટીડીઓ સાહેબ જો સસ્પેન્ડ થતા હોય તો આ તલાટી છે, કોન્ટ્રાક્ટર છે, એસઓ છે, એ તમામને તમામ કેમ છાવરવામાં આવે છે? અને અત્યાર સુધી 15 દિવસ વીત્યા હોવા છતાં પણ આ લોકોએ મને કોઈ પણ જાતનો જવાબ આપ્યો નથી.